જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક રીતના આપણે rava na laddu બનાવીશું. આપણે rava na laddu બનાવવા માટે 500 ગ્રામ રવો લીધો છે. આપણે ચાળીને સાફ કરીને લઈ લેવાનો છે. મેં 500 ગ્રામ લીધો છે. આપણે તેલ કે ન પાણી, આપણે એકદમ યુનિક રીતના બનાવીશું અને એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા આપણે આ લાડુ બનાવીશું મલાઈદાર. આપણે એક દૂધ ઉપર જે જામેલી તર હોય છે મલાઈ, તેને આપણે 2 ચમચી નાખી દેશું અને એકદમ સરસ આપણે મોણ દઈએ તે રીતના આપણે આ રીતના મિક્સ કરી લેવાનું છે. અને આપણે દૂધ વડે થોડું થોડું દૂધ નાખતા જશું ને બાંધતા જશું. આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે એકદમ માવાનું ટેક્સચર આવે તે રીતના બનાવવા છે, એટલે આપણે જરા પણ પાણી નહીં, દૂધનો જ ઉપયોગ કરશું, દૂધ અને મલાઈનો. આ રીતના આપણે સરસ બાંધી લેતું. આપણે થોડો નરમ બાંધીશું. સૂજી આપણે રવો ફૂલશે તો આપણે કડક થઈ જશે, એટલા માટે આપણે થોડો નરમ બાંધીશું. આ રીતના આપણે સરસ બંધાઈ ગયો છે. હવે આને આપણે 5 મિનિટ રેસ્ટ આપીશું, એટલે એકદમ સરસ થઈ જાય અને સૂજી ફૂલી જાય. આ રીતના આપણે એકદમ ઢીલો બાંધવાનો છે. આ રીતના સરસ નરમ બાંધીશું તો આપણે મસ્ત સોફ્ટ લાડુ થશે. હવે એને રેસ્ટ આપીશું 5થી 10 મિનિટ માટે. આપણે સૂજી ફૂલી જાય ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લેશું. મેં કાજુ બદામના આપણે નાના નાના ટુકડા કરી લીધા છે અને આપણે સરસ રોસ્ટ કરી લેશું. આપણે રોસ્ટ કરેલ હશે તો લાડુનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે, એટલા માટે ટેસ્ટ કરીશું. અને જો તમે નાળિયેર પાવડર ખમણ આવે છે તે ખાતા હો તો તે પણ નાખી શકો છો. આ રીતના સરસ રોસ્ટ કરી લેશું. એ થોડું રોસ્ટ થાય એટલે એમાં કિસમિસ નાખી દેશું, એટલે એકદમ સરસ ફૂલી જાય. આપણે મસ્ત દ્રાક્ષ ને બધું રોસ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આમાં આમાં રહેવા દેશું. આપણે 5-10% જેવું રહેવા દેશું બાકી, એટલે આમાં આમાં રહેશે તો એકદમ સરસ રોસ્ટ થઈ જશે. આપણે 7 મિનિટ થઈ ગઈ છે. હવે એકદમ સરસ આપણે મસળી લેવાનો છે.
આપણે એકદમ નરમ બાંધીશું તો આપણે વણી શકીએ તેવો થઈ જશે, ફૂલશે એટલે. હવે આના આપણે બે ટુકડા કરી લેશું. આપણે પાટલીને વેલણ લઈ લેશું અને આપણે ભાખરી બનાવીએ તેવું વણી લેશું. એકદમ પતલું પણ નહીં અને જાડી પણ નહીં, તે રીતના આપણે બનાવવાની છે. આ રીતના આપણે વણી લેશું ને નાના નાના આંગળી વડે આ રીતના આપણે ખાડા પાડી દેશું એટલે અંદર સુધી આપણે ભાખરી ચડી જાય. આપણે એક લોટી ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે વણેલ ભાખરી નાખી દેશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ વધારે ડિઝાઇન નથી પડવા દેવાની, આપણે થોડી ડિઝાઇન પડવા દેવાની છે, નહીં તો લાડુ આપણા લાલ થઈ જશે. એટલા માટે આપણે ઓછી ડિઝાઇન પડવા દેશું ને ઉપરથી આપણે આ રીતના ઘી લગાવી દેશું. આપણે તે ઘીની જરૂર પડે ત્યાં ઘીનો જ ઉપયોગ કરવાનો છે. ફરી સાઈડ ચેન્જ કરી લેશું. આપણે ફરી ઘી લગાવી દેશું. આપણે આ રીતની ચડવા દેવાની છે. મસ્ત ચડી ગઈ છે. હવે આપણે બીજી ચોળવી લેશું. આપણે સરસ ભાખરી થઈ ગઈ છે. હવે આપણે જે વાસણમાં લોટ બાંધ્યો તેમાં જ આપણે આ નાના નાના ટુકડા કરી નાખશું આ રીતના. આપણે ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં કાઢવાના છે. આપણે સરસ ઠંડા થઈ ગયા છે, એકદમ ઠંડા થવા દેવાના છે. ત્યારબાદ જ આપણે મિક્સર જારમાં આપણે એકદમ સરસ રવા જેવો પાવડર કરી લેવાનો છે. આપણે ક્રશ કરી લેશું. આપણે આ રીતના સરસ ક્રશ કરી લેવાનું છે, એકદમ સરસ. જેમાં કાજુ બદામને આપણે કિસમિસ રોસ્ટ કર્યા તેમાં જ નાખી દેશું, એટલે આપણે વાસણ પણ ઝાઝા ન થાય અને ઘી પણ વેસ્ટ ન જાય. આપણે સરસ બધું થઈ ગયું છે મિક્સ. હવે આમાં હું સાકર દર લઈશ. આપણે સાકર નાખવાની છે. જો તમે સાકર ન ખાતા હો તો ખાંડ પણ નાખી શકો છો. આપણે 200 ગ્રામ સાકર દરી છે. ગળ્યું તમે વધારે ખાતા હો તો વધારે નાખી શકો છો. હવે બધું સરસ આ રીતના મિક્સ કરી દેશું. પહેલાં જે આપણે ઘીની જરૂર પડશે તેમ આપણે નાખતા જઈશું. આપણે ચમચી 2 ચમચી જેટલું ઘી નાખશું, વધારે નહીં જરૂર પડે. ઘી તમે જેવું ખાતા હો તેવું નાખી શકો છો, ગળ્યું પણ.
આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે નાના નાના સરસ લાડા વાળી લેશું. આ રીતના લાડુ એટલા મસ્ત બને છે કે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેટલા મસ્ત બને છે. આ રીતના આપણે બધા લાડુ વાળી લેશું. આપણે મસ્ત લાડુ તૈયાર થઈ ગયા છે. મસ્ત બધા આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે, તેટલા મસ્ત બને છે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા મસ્ત આપણે લાડુ તૈયાર થઈ ગયા છે. એકદમ પોચા રૂ જેવા અને મોઢામાં મેલતા જ પીગળી જાય તેવા આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.